હા મીઠી.
હા, બોલો.
હા, બધાય કામ થઈ ગયા છે ને?
હા હો, થઈ ગયા.
મને તો હું ખેતર હોઉં ને તઈ હું એ જ વિચારતો હોય, બિચારી આખો દી નકરા કામ જ કર્યા કરે છે.
એમ? આ સૂરજ કઈ બાજુથી ઉગ્યો છે?
અરે સૂરજ તો જે બાજુ ઉગતો હોય એ બાજુ જ ઉગે છે.
નહીં, આ તો આજ તમે મારા વખાણ કરો છો ને એટલે ભૂલ ભૂલમાં જ નથી કરતા ને?
અરે ના રે ના, મેં કોઈ દી તને તાણીથી કઈ કીધું? હે?
ના, કીધું તો નથી, પણ આ તો આજ એટલા બધા મારી ચિંતા કરો હો ને વખાણ કરો હો તો મને એમ થયું કે કંઈક સૂરજ ઊંધી બાજુથી ઉગ્યો લાગે છે.
અરે વખાણ કેમ ન કરું? તું આખા ઘરનું ધ્યાન રાખશો, હે?
તો રાખું છું હો.
અને હું સન બહુ નસીબ વાળો છું હો કે મને તારા જેવી ઘરવાળી મળી છે.
નસીબવાળી તો હું છું કે મને તમારા જેવા ઘરવાળા મળ્યા છે કે જી છે ને કાયમ ધોરા જ લુગડા પહેરે, બસ ભલે બાયડી ઘહી ઘહીને મરી જાય.
અરે પણ ન્યા ખેતરમાં તને ખબર છે ને, ઓલી આખા આઘી આઘી ગાયું ને ભેહું ને આઘી આઘી વહી જાય ને તો પછી એટલે. સમજી તું.
હા, હારું.
અને હું શું કહું, આજ મારે ખેતર વહેલું જવું છે ને તો ગોપીને હું હારે નિહાળે લેતો જાઉં, એને ત્યાં મૂકતો જાય ને પછી હું ખેતર વયો જાઉં.
ના ના, ગોપીબેન છે ને 4-5 દી નિહારે નહીં જાય.
અરે પણ કેમ આમ રજા થોડી પડાય? પછી શાબ ને બેન ને એ બધા આખા વર્ષની હાજરી જોવે ને એમાંય છે ને ઓલું શું કહેવાય, ટકા આવે ને એ એમાં ઓછા આવે. એટલે હા, હું માનું છું કે મારી બેન મને બહુ લાડકી છે, બહુ વાલી છે, પણ ભણવા તો જવું પડે. આ આખો દી એટલે જ ખેતરે કામ કરું છું.
તમે ભાઈઓ છે ને બેનોની ચિંતામાં એટલા આંધળા થઈ જાઓ ને કે ઈએ નથી ખબર પડતી કે બેન હવે મોટી થઈ ગઈ છે.
હા, પણ મોટી થઈ ગઈ છે એ વાત હાચી, પણ એ ભણવામાં રજા પાડે એ થોડી હાલે.
ઈ છે ને બધુંય હાલે, બરાબર છે ને? 4-5 દી નહીં જાય. જો ઈ આપણો ખૂણાવાળો ઓયડો છે ને ન્યા ઈ હુતી છે.
ખૂણાવાળો ઓવડો એટલે ન્યા કેમ ગઈ?
ન્યા અમે શું કામ જાય છે ઈ કયો છે? હું ને બા ખૂણાવાળા ઓયડામાં કઈએ જાય છે?
તમે તો જ્યારે ધર્મમાં હોવ ત્યારે જ આવશો, પણ આને તારે કહેવાય નહીં ન્યા ન્યા ઓવડામાં ન જવાય એમ. આ બીજા ઓવડા છે ન્યા ન હુરાઈ દેવાય એને.
તમે એને ઈ ઓયડામાં આટલે તો રાખ્યા છે, તમે સમજતા કેમ નથી?
હા, હે, આ તું શું વાત કરશો?
હા, ગોપીબેનને છે ને પહેલી વાર ધરમ આવ્યું છે.
અરે, આ તો બહુ ખુશીની વાત છે. હે, હવે મારી બેન સુવાન થઈ ગઈ છે.
હા હો, હવે છે ને ગોપીબેન જુવાન થઈ ગયા છે અને હાસુ કહું ને, એના પહેલી વાર ધરમ આવ્યા ને તો એ છે ને એવી રીતે કરતા હતા ને, જો કે ઈ બિસાડે એમાં એનોય વાંક નથી, એને ન ખબર પડતી હોય ને, પણ એને સમજાવતી હતી ને તો મને એમ થતું કે જાણે મારી દીકરી હોય ને એને સમજાવતી હોય ને બધું શીખવાડતી હોય, એવી રીતે હું એને બધું શીખવાડતી હતી. પણ એના માટે તો આ બધું નવું નવું છે ને.
હા, પણ હવે બસ એ ભણી ગણી લે ને એટલે ક્યાંક સારું ઠેકાણું મળે એટલે મારી બેનના હાથ પીળા કરી દઉં, એટલે એક જવાબદારી મારી ઉપરથી જાય.
બસ બસ હો, હજી કાંઈ ગોપીબેન એટલાય મોટા નથી થઈ ગયા કે તમે એને લગ્નની વાત કરો છો.
અરે પણ
નહીં, ગોપીબેનને છે ને જ્યાં સુધી ભણવું હોય ને ત્યાં સુધી ભણશે, બરાબર છે? જઈએ એને એમ થાય ને કે હવે મારે લગ્ન કરવા છે ત્યારે.
ભણવું હોય ત્યાં સુધી ભલે ને ભણે, પણ આજ હું છે ને બહુ ખુશ છું હો.
તમે નહીં, હંધાઈ ખુશ હે, બાય રાજી થઈ ગયા. અને છે ને એને નથી સમજ પડતી ગોપીબેનને, તમને સમજ પડે હે ને? બેન બેન કરતા કરતા છે ને એના આજુબાજુ ક્યાંય વહી ન જાતા.
હા, હા, ભલે.
હો.
હા.
હા, હારું, જાવ હાલો.
હા, તું એનું ધ્યાન રાખજે હો.
હા, હું એનું ધ્યાન રાખીશ જ.
ગોપી માટે પેડ મળે કાકા પાસે. ગોપી માટે પેડ લઈ જાઉં. બેન કહેતા હતા નિહાળે. કાકા.
હું કાકા લાગુ છું? ભાઈ કેમ મને?
ભાઈ.
હા.
આ તમારી પાસે પેડ મળે?
હા, કેટલા જોઈશ?
એ એક આપી દો ને.
ખબર છે ને, લેવા હું આવ્યો હતી?
એ આપી દો ને હવે તમે.
હમ.
કેટલા કેટલા પૈસા?
આખું પેકેટ આવશે 200 રૂપિયાનું.
200?
હા, જો આ જમ્બો છે, આમાં 50 નંગ આવશે.
હા, એ 50?
કેટલા? હા, હાલે.
હા. બાએ શાકભાજી લેવા પૈસા આપ્યા હતા, એ આપી દઉં, પછી બાને હું સમજાવી દઉં.
બીજું કાંઈ જોઈશે? શેમ્પુ, અગરબત્તી?
ના ના, એ બધું ઘરે છે બધું.
હે? કપડાનું લિક્વિડ ને બધું?
ના ના, બધું છે ઘરે. હાલો, હારા છે ને?
અરે ટકાવ.
હારું.
શેમ્પૂની જોઈશ કાંઈ?
ના ના, એ કાંઈ નથી જોઈતું.
તેલ, શેમ્પુ?
કાંઈ કાંઈ નથી જોઈતું. Thank you.
હે?
ગોપાલ, તું અહીંયા?
હા બા.
શું કામ હતું?
ગોપીને મળવા હાટુ આવ્યો હતો.
પણ કેમ ગોપીને મળવા આવ્યો? મેં તને ના પાડી હતી ને કે હમણાં નથી આવવાનું, તો હું કામ આવ્યો?
હા, હું હવે એને મળીને ગયો, એની તબિયત સારી છે, એને કાંઈ નથી થયું. ગઈકાલે આવ્યો હતો ને મળવા માટે.
અને આ શું છે? આ સોપડા છે, કાગળિયા છે? શું છે આ?
આ પેડ છે.
શું છે?
Pad, pad.
એટલે હું પેટ?
પેડ, એ આ ઓલું પીરિયડ હોય ને ત્યારે સોરીઓ છે ને આનો ઉપયોગ કરે.
અને હું કેસ તું પી શું છે? પી પીરિયડ?
Period, period.
એટલે હું પણ?
એટલે આ માસિક, માસિક.
માસિક ધર્મ માટે? અને તું આ લઈ આવ્યો?
હા, એનાથી ઇન્ફેક્શન ન થાય બા.
પણ તું આ હું કામ લાવ્યો છે ને અહીંયા આવ્યો છે હું કામ? તારે આ લાવવાની જરૂર હું હતી?
બા, મને છે ને નિહાળમાં ભણવામાં આવે કે છોરીઓને જ્યારે માસિક હોય ને ત્યારે આ પેડ પહેરવાના હોય, અને એ જો ન પહેરે અને કોઈ પણ કપડું કે આમ તેમ કંઈ પણ પહેરે ને તો એનાથી છે ને એમની તબિયત બગડે, એમને છે ને ઇન્ફેક્શન થઈ જાય એમને.
હવે એ તું હું બોલે, એ ઇન્જેક્શન તો છે ને ડાક્ટર જ દે ઇન્જેક્શન.
ઇન્જેક્શન નો, હવે એને શું કહેવાય, એલર્જી ખબર પડે?
એ મને કાંઈ ખબર ન પડે, પણ હું એમ કહું છું આ સોડીઓની વાતમાં તું હું કામ પણ આવું બધું વાત લઈને આવ્યો છે?
હા, પણ આ ગોપીને આપું ને આનો એ વાપર કરે તો એને સારું રહે ને, એને ઇન્ફેક્શન ન થાય. તમને ખબર છે ઇન્ફેક્શન જો વધારે થઈ જાય ને તો છોરીનો જીવ જતો રહે, એ ખબર છે તમને?
એ જો, મને બીવડાવવાની કાંઈ જરૂર નથી હો. અમે આખી જિંદગી છે ને આવી રીતે હતું જ અમારે ને મારી વહુ નહીં છે, એટલે તું મને સમજાવવાના તો ધંધા કરતો જ નહીં. અને મને ખબર છે આ બધું લઈને તારે ગમે એમ કરીને ગોપીને મળવું છે, પણ ગોપી પાસે તારે જવાનું નથી.
ભલે હાલો, હું ન મળું ગોપીને, પણ આ તો તમે એને આપી દો.
એ મારે નથી દેવું. અમારામાં છે ને આવું બધું કાંઈ ન કાંઈ વાપરે. અમારી પાસે છે, એને જે દેવાનું છે ને એ છે અમારી પાસે.
પણ આનાથી કંઈ ન થાય.
એટલે જ નથી જોતું. આનાથી કાંઈ ન થાય ને તો પછી હું કામ આવા ખર્ચા કરવાના ને હું કામ આ રાખવાની જરૂર છે? તો ના પાડીને ગોપાલ, હું કામ મારી હારે તું બોલ બોલ કરસ?
તમે કેમ નથી સમજતા? હવે આને મારે શું કરવું?
એમ હવે તું મારા કરતાં મોટો થઈ ગયો અને મારા કરતાં તું વધારે સમજવા માંડ્યો એમ? અરે છોકરો થઈને તને શરમ આવી જોઈએ કે બાયડીઓની વાતમાં તું આવી બધી વાત લાવે છે ઈ.
એમાં એની શરમ બા? કોકને મદદ કરવી હોય એમાં એની શરમ?
એલા, તને કાંઈ ભાન પડે છે? એ અમારા ઘરમાં સોડીઓ ને વહુઓ જો આવી રીતે ધર્મમાં હોય ને તો ઘરના બાપને ન ખબર પડે ને હરાને ન ખબર પડે કે 4-5 દિવસ એને ન અડાય ન કરાય, એ બધી એ લોકો બહારે ન નીકળે ને એનું મોઢું ન જોવે, અને તું ગોપીને મળવા આવી ગયો.
એટલે એને જેલમાં પૂરી દેવાની.
જેલ નથી, એ અમારી ઓરડી છે અને એ એમાં જ રહેવાય. તને કાંઈ સમજ પડે નહીં ને. તું જાતો, આવતો નહીં અહીંયા. હું કહું નહીં ને ન્યા સુધી તારે ગોપીને મળવા આવવાનું નથી. જા હવે કહું છું.
હા.
અને જો હું કહું નહીં ને ન્યા સુધી મારા ડેલાની અંદર ન આવતો. જા.
મારે છે ને છુપાઈને જવું પડે આ ગોપીને આપવા માટે.
એ હું બોલ બોલ કરસ?
હા.
જા કીધું ને તને.
હા, જાઉં છું.
હવે ડેલો બંધ જ રાખો છે. એ આવે કેમ જોઉં છું.
ભાભી, કેમ છો? મજામાં ને?
હા, મજામાં છું.
હા, તમે એક કામ કરો.
શું?
આ ગોપીને આપી દો.
એ શું છે?
ઈ પેડ છે.
પેડ છે? એટલે તમારે આ કઈ ઓલું છે, નિહાળનું છે કઈ?
હવે ના આવે, આ ઓલું પીરિયડ છે ને ગોપીને, એના માટે પેડ લીધા હતા મેં.
પીરિયડ?
હા, માસિક માટે પેડ લીધા હતા.
ના બાપા, અમારા ઘરમાં છે ને આવું કઈ નથી વપરાતું. અમે છે ને લુગડા જ વાપરી છે ને ઈ જ વાપરશે.
ભાભી, લુગડા ન વપરાય, તમને ખબર છે? એનાથી ઇન્ફેક્શન થાય અને ઇન્ફેક્શનથી છે ને માણસનો જીવ એ જતો રહે, એ ખબર પડે તમને? હું બાને ક્યારનો એ જ સમજાવતો હતો, પણ એમને તો ઇન્ફેક્શન કહું તો ઇન્જેક્શન સંભળાય, સમજ જ ન પડે. હું સમજાવું મારે?
એ તો તમે બોલો છો એમાં તો મને નથી સમજાતું, પણ જી હોય ઈ, મારે આવું કઈ નથી લઈ જવું.
તમે છે ને આ ગોપીને આપી દેજો અને એને છે ને આ સારું પડે. એ જે કપડાં તમે વાપરો ને એ નો હારા કહેવાય. તમે સમજતા કેમ નથી?
જો ઈ જે હોય તે ભાઈ, અમે છે ને આવું કઈ વાપરતા નથી, બરાબર છે? અમારે આવું મેં જોયું પહેલી વાર, આ કેમ વાપરવું એ મને ખબર નથી પડતી.
એ છે ને એ મમ્મી એક છે ને ચિઠ્ઠી મૂકી છે, એ પેનમાં છે ને કાગળમાં બધું, એ પેનથી છે ને કાગળમાં બધું લખ્યું છે કે એને કઈ રીતે વાપરવાનું, પછી એને ફેંકવાનું કઈ રીતે, કચરામાં કઈ રીતે નાખવાનું, એ બધું મેં લખી લીધું છે.
ના ના ભાઈ, ઈ તું બધું રેવા દે, આ પાછું લઈ જા. ગોપીને કે અમારે કોઈને ઘરમાં જરૂર નથી. મને
અરે પણ હું આનું શું કરવાનો? મારે ક્યાં લઈ જવાનું આને? મારા ઘરે તો છે આ.
નહીં નહીં ભાઈ, તું રેવા દે, અમારે નથી જોતો, હું જાઉં.
જો ભાભી, તમે છે ને આ રાખો, આ છે ને એ ગોપીને આપી દેજો. અને છે ને જો હું તમને કહું છું, તમે આ વાપરજો એટલે તમને ઇન્ફેક્શન ન થાય, સમજ્યા? હા.
અરે મારા ભાઈ, આ હું દઈને વયો ગયો છે? કોઈ દી જોયું નથી ને વાપર્યું નથી. લઈને તો જાઉં, ગોપીબેનને તો કદાચ ખબર પડતી હોય તો, એ તો ભણેલા છે. એ ગોપીબેન, એ ગોપીબેન, આ દરવાજો ખોલો તો.
શું થયું?
આ હું છે ને બજારમાં જાતી હતી ને તો ઓલો ગોપાલ આવીને મને આ દઈ ગયો.
ગોપાલ દઈ ગયો? પણ આ શું છે?
ખબર નહીં, કંઈક એમ કહેતો હતો કે આ પેડ છે અને આપણે ઓલા લુગડા રાખીને તો એની જગ્યાએ આ રાખવાનું છે.
પણ એ ગાંડો છે. મેં ના પાડી હતી. આપણા ઘરમાં તો લુગડા જ રાખે છે ને. તો મેં ના કીધું તું કે તું ન દેતો, તોય પાછો દેવા આવ્યો.
એટલે હાય હાય, એને તમને કીધું તું આવું?
એ તો આવ્યો તો ઓય.
ઓયડે આવ્યો તો? ના ના, શું કીધું તમે? એ ઓયડે આવ્યો તો? ગોપીબેન, તમને ખબર છે, મારીને ખબર પડી ને કે છે ને ગોપાલ અહીં ઓયડા સુધી આવ્યો તો એ ગોપાલનો તો વારો કાઢશે, ભેગો તમારો ને મારોય કાઢ નાખશે.
પણ તમે સમજો ને, એને નહોતી ખબર કે હું ધર્મમાં બેઠી છું એમ. બાકી ન આવી. અને તમે નહોતા બારે તો શું કોણ એને રોકે? કોઈ રોકવા વાળું નહોતું તો એ હાયલો આવ્યો ઓયડામાં. અને તમને જ ખબર છે ને, અમે બે રોજ હારે નિહાળે જાય છી. તો કાલે વળી હું નહોતી જઈ ને તો એ મને અહીં સુધી લેવા આવી ગયો કે હાલ આપણે હારે નિહાળે જ આવી. પછી એને મેં કીધું કે મારા આવી રીતના તારીખમાં બેઠી છું, અને તમને તો ખબર છે કે સાયન્સ ભણે છે, એટલે એને બધી બહુ ખબર પડતી હોય.
તો તમને એને કહેતા શરમ ન આવી? તમે ધરમમાં છો. મને તમારા ભાઈને કેવું હોય તો શરમ આવે.
હા, પણ તે મેં નથી કીધું, એને સામેથી ખબર પડી જાય. એ કે સોડિયું પેટમાં દુખે ને તો ઈ સમયે દુખે કે જ્યારે ઈ થઈ હોય. તે પછી મેં કહી દીધું કે હા હા, હું તારીખમાં બેઠી છું.
ઈ એ હોશિયારનો દીકરો છે ને હંધી ખબર પડી જાય. હવે ઈ બધું મૂકો.
પણ તમે સમજતા નથી, એ સાયન્સ ભણે ને એમાં બધુંય આવે. એ મને પાછું શું કે ખબર છે, એને મને કેટલું કીધું કે કંઈક પોટલી આવે ગરમ પાણીની અહીં રાખવાની ને તો ન દુખે ને. મને તો યાદ ન રહ્યું.
અહીંયા કાળા અક્ષર કુવાડે મારે, કોને ખબર પડે છે કે સાયન કોને કહેવાય ને હું કોને કહેવાય? એ બધું મૂકો. એ છે ને આ દઈ ગયો છે ને એને એમ કીધું છે કે આપણે લુગડા રાખી ને ત્યાં રાખવાનું છે અને કેમ વાપરવું ને હું કાંઈ નહીં, બધું કંઈક અંદર સીઠી નાખી છે ને.
એ બધું માર નથી જોતું, આ લુગડા બરાબર છે, આમાં હું માર સમજવું?
મેં એને જ કીધું કે અમારા ઘરમાં કોઈ નથી વાપરતું, તો મને કે ભાભી કે તમે આ વાપરજો ને ગોપી પાસે વપરાવજો ઈ કે ને તરીકે ઓલું હું થઈ જાય, હું થઈ જાય, આપણે લુગડા રાખી તો ઓલું કંઈક કીધું એને કંઈક ઇન ઇન ઇન
હમ. હવે તમને ને મને કાંઈ ખબર પડે છે? ઈન જી કીધું ઈ અહીંયા રાખ દો, માર નથી જોતું.
પણ લઈ લેજો.
એ હું લઈ લઈશ પછી. એક તો હું કેવી મસ્ત હુતી હતી, બોલો, તમે ઉઠાડી દીધી. આ ઓયડામાં ને ઓયડામાં એક તો કંટાળો આવતો હોય, હુવા સિવાય ને વાંચવા સિવાય કઈ કામ નથી રહ્યું. પણ ભાભી, હું કહું છું તમને, મારી પરીક્ષા શું કાલ, હું જવાની છું, ઈ બાને સમજાઈ દેજો તમે.
ના હો, જો આપણા હે ને રિવાજ છે ને 5 દી સુધી ઘરની બહાર પગ નથી મૂકવાનો. 5 દી પછી નાહી ધોઈને માથાભર નાવાનું. શું 5 દી પૂરા થાય ને એટલે માથાભર નાહી ધોઈને ચોખા લુગડા પહેરીને પછી ઘરની બહાર પગ મૂકવાનો.
પણ પરીક્ષા છે કાલે મારે, એમ ન હાલે અહીંયા પરીક્ષા. એમ કહું 2 દી પછી લેજો, હું અત્યારે ધરમમાં છું તો. તમારી વાતું છે ને બા જેવી થતી જાય છે હાવ.
એ જી હોય બા હા પાડે ને તો જ બહાર નીકળજો, બાકી અહીં નહીં રહેજો.
એ રાખ દો, હું બાને સમજાઈ દઈ.
અને લીંબુ શરબત પીવું છે, દઈ જાઉં.
હારું, અહીં રાખું છું, લઈ લેજો. મારે જવાનું હતું શાક લેવા ને એની વાહે મારે મોડું થયું.
લઈ આવો હવે, બીજું શું? લે, આ સે ક્યાં મૂક્યું? હવે આન પાથી જવાની ના હશે, વાહેલા દરવાજાથી જ જવાની છૂટી. પણ મારે લેવું કેવી રીતે? ભાભી તો હાલતાય થઈ જાય પાછા લટક મટક કરતા. કેમ લેવું? બાન ક્યાં આમાં ખબર પડવાની છે? હું ભલે પડ્યું.